સલાબતપુરા પોલીસ મથકમાં નાઇટ પેટ્રોલિંગમાં ફરજ બજાવતા સર્વલન્સ સ્ટાફની બેવડી નીતિ આવી સામે. સલાબતપુરા વિસ્તારમાં આંકડા અને દારૂને છૂટ અને સામાન્ય નાગરિકો પર દમન. નાઇટ પેટ્રોલિંગમાં સર્વલન્સ સ્ટાફ પોતાની મનમાની ચલાવતો વિડીયો વાયરલ. ચા પીવા આવતા ઘરાકોને માર અને દારૂ આંકડા પર છૂટ. પોલીસ કમિશનર વગરના સુરતમાં સલાબતપુરા સર્વેલન્સની નાઇટ પેટ્રોલિંગના નામ પર દાદાગીરી. સર્વેલન્સમાં ફરજ બજાવતો ભૂપેન્દ્ર અને તેનો જોડીદાર રિક્ષાવાળો પોતાના વિસ્તારમાં ચાલતા ગોરખધંધાઓને છાવરે છે અને નાગરિકોને મારે છે. ભૂપેન્દ્ર અને તેનો રિક્ષાવાળો પોતાને સલાબતપુરા વિસ્તારના રાજા ગણતા હોય તેવી લોકચર્ચા. સલાબતપુરા વિસ્તારમાં ચાની કીટલી પર ચા પીવા આવેલા ગ્રાહકોને મારતા ઇન્ચાર્જ સીપી સાહેબ પાસે ભૂપેન્દ્ર પર ફરિયાદ કરવાની તજવીજ શરૂ.